જે જીપ છે રાહુલ ગાંધીની, એ જીપની અંદર શક્તિસિંહ ગોહિલ છે, મુકુલ વાસનિક છે, રાહુલ ગાંધી આગળ બેસેલા છે, પ્રભાબેન તાવિયાડ કે જે અહીંથી દાહોદના સાંસદ રહી ચૂક્યા છે તે પણ અત્યારે જીપની અંદર છે. દાહોદમાં જે યાત્રા હતી એ યાત્રા પૂરી કરી અને હવે લીમખેડા તરફ આગળ વધી રહ્યા છે. આજના બીજા દિવસની ભારત જોડો ન્યાય યાત્રાની શરૂઆત કંબોઈ ધામથી કરવામાં આવી હતી. કંબોઈ ધામ જ્યાં ગુરુ ગોવિંદસિંહજીની સમાધિ આવેલી છે ત્યાં શીશ ઝુકાવ્યું હતું રાહુલ ગાંધીએ અને ત્યાંથી આ યાત્રાની શરૂઆત થઈ. કંબોઈ ધામથી યાત્રા દાહોદમાં પ્રવેશી. દાહોદ બસ સ્ટેન્ડથી ખુલ્લી જીપમાં બેઠા રાહુલ ગાંધી અને દાહોદના સ્વામી વિવેકાનંદ સર્કલથી પસાર થઈ અને યાત્રા સરદાર ચોક ખાતે પૂર્ણ થઈ અને સરદાર ચોકથી ફરી એક વખત આ યાત્રાએ સ્પીડ પકડી. અત્યારે કાફલો આપ જોઈ શકો છો, દાહોદથી લીમખેડા તરફ આગળ વધી રહ્યો છે. આ કાફલો લીમખેડા જશે, લીમખેડાથી પછી આગળ પંચમહાલ જિલ્લામાં પ્રવેશ કરશે. આજના બે જિલ્લા કવર થવાના છે, દાહોદ અને પંચમહાલ. તો દાહોદ અને પંચમહાલ બંને લોકસભાની સીટ પણ આવેલી છે, ગુજરાતની લોકસભાની બેઠક આવેલી છે. છેલ્લી બે ટર્મની વાત કરીએ તો છેલ્લી બે ટર્મથી અહીંયા Bharatiya Janata Party જીતતી આવી છે. આદિવાસી સમુદાયના પ્રભુત્વવાળી બંને લોકસભાની આ બેઠકો છે, દાહોદ અને લીમખેડા. દાહોદની વાત, માફ કરજો, પંચમહાલ. દાહોદની વાત કરીએ તો પ્રભાબેન તાવિયાડ કે જે અત્યારે રાહુલ ગાંધી સાથે છે એ અગાઉ જીતી ચૂક્યા છે. બે હજાર નવથી બે હજાર ચૌદ સુધી તે દાહોદના સાંસદ રહી ચૂક્યા છે, તે પણ અત્યારે ઉપસ્થિત છે અને કદાચ એવું પણ બની શકે કે પ્રભાબેન તાવિયાડને ફરી એક વખત અહીંયા બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીની અંદર મેદાને પણ કોંગ્રેસ ઉતારી શકે છે. કદાચ એના માટે થઈ અને રાહુલ ગાંધીની જીપમાં પ્રભાબેન તાવિયાડ અત્યારે જોવા મળી શકતા હોય તેવી પણ એક શક્યતા અને કોંગ્રેસના વર્તુળોમાં ચર્ચા ચાલી છે. ત્યારબાદ આજે પાવાગઢ જશે. પાવાગઢ ખાતે તળેટીમાં જ્યાં માતાજીના ચરણ સ્થાપિત કરવામાં આવ્યા છે ત્યાં શીશ નમાવશે. મહિલા દિવસ છે, મહિલા દિવસની ઉજવણીના કાર્યક્રમો પણ ભારત જોડો ન્યાય યાત્રાની અંદર સંકલિત કરવામાં આવ્યા છે. ત્યારે ત્યાં મહિલાઓ દ્વારા, કોંગ્રેસના સેવાદળ, કોંગ્રેસના મહિલા કોંગ્રેસ દ્વારા રાસ અને ગરબાનું આયોજન પણ પાવાગઢ ખાતે કરવામાં આવ્યું છે. ત્યાં આ પ્રકારના કાર્યક્રમ સાંજે રહેશે. સવારે પણ જ્યારે દહો દાહોદ બસ સ્ટેન્ડથી યાત્રા વિવેકાનંદ સર્કલ પહોંચી ત્યારે પણ મહિલાઓ દ્વારા ત્યાં ગરબા કરવામાં આવ્યા હતા, આયોજન હતું. રાહુલ ગાંધીનું તે રીતે સ્વાગત પણ કરવામાં આવ્યું હતું અને રાત્રે આજની રાતનો જે રાતવાસો છે તે પાવાગઢથી આગળ ત્યાં નક્કી કરવામાં આવ્યું છે.